નમસ્કાર. હવે તમારા લોકોનું નીટ બે હજાર પચીસનું પરિણામ આવી ગયા બાદ ટૂંક સમયમાં મેડિકલ એડમિશનની પ્રક્રિયા શરૂ થવાની છે. તો આજના વિડીયોમાં તમારે એડમિશન લેવું છે તો એના માટે કઈ કઈ વેબસાઇટ જોવાની છે એની માહિતી આપવામાં આવી છે. તો સૌથી પહેલાં આવે છે તમારે સ્ટેટ કોટા, એટલે કે ગુજરાતની અંદર તમારે લોકોને એમબીબીએસ છે, બીડીએસ છે, બીએમએસ છે અને બીએચએમએસ છે, એમાં એડમિશન લેવું હોય તો તમારે લોકોએ કઈ વેબસાઇટ જોવાની રહેશે? M E D A D M Gujarat dot ORG છે. આ વેબસાઇટની મુલાકાત છે એ તમારે લોકોએ લેવાની રહેશે. હવે હું હમણાં સમજાવું છું તમને, વેબસાઇટ પણ બતાવી દઉં છું. એના પછી એઆઈક્યુ, તો તમને લોકોને ખબર છે કે ભાઈ આપણા ગુજરાતની અંદર સરકારી એમબીબીએસ અથવા તો સરકારી ડેન્ટલ છે, સરકારી આયુર્વેદ અથવા સરકારી હોમિયોપેથી, એમાં કઈ રીતની સિસ્ટમ હોય છે કે ભાઈ ટોટલ છે એ માની લો કે કોઈ એક કોલેજ છે એની અંદર સો સીટ હોય તો સો સીટમાંથી પંચ્યાસી સીટમાં કોને એડમિશન મળે? ગુજરાતના સ્ટુડન્ટ હોય એને જ એડમિશન મળે. તો એ લોકો શેમાં ફોર્મ ભરવાનું રહેશે? સ્ટેટ કોટા છે એમાં ફોર્મ ભરવાનું હોય. અને બાકીની વધી કેટલી સીટો? પંદર સીટો. હવે એક્ઝામ્પલ તરીકે તમિલનાડુનો વિદ્યાર્થી છે, હવે એને એવું મન થયું કે નહીં ભાઈ મારું મેરિટ સારું બને છે અને મારે ગુજરાતની અંદર બીજે મેડિકલ અથવા તો ગમે તે અન્ય સરકારી સંસ્થા છે એમાં એડમિશન લેવું છે, તો એને છે એ ઓલ ઇન્ડિયા કોટામાં ફોર્મ ભરવું પડે. ક્લિયર થઈ ગયું? હવે પંદર ટકામાં છે એ આપણે ગુજરાતના સ્ટુડન્ટ પણ પાછું ફોર્મ ભરી શકે છે. યુપીના કોઈ સ્ટુડન્ટ હોય એને એવું મન થયું કે ભાઈ મારે આ ગુજરાતમાં પર્ટિક્યુલર સરકારી સંસ્થા છે એમાં એડમિશન મારે લેવું છે, તો એને શું કરવાનું રહેશે? ઓલ ઇન્ડિયા કોટામાં જ ફોર્મ ભરવાનું રહેશે અને ડાયરેક્ટ એડમિશન મળશે નહીં. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? એટલે ઓલ ઇન્ડિયા કોટામાં એમબીબીએસ અને બીડીએસમાં જો તમારે ફોર્મ ભરવું હોય તો એના માટેની કઈ વેબસાઇટ છે? એમસીસી છે, એમાં તમારે લોકોએ જોવાનું રહેશે. અને આ જ રીતે ઓલ ઇન્ડિયા કોટા એમાં તમારે બીએએમએસ અને બીએચએમએસ છે એમાં એડમિશન લેવું હોય તો ડબલ એ ટ્રિપલ સી છે, આની વેબસાઇટ તમારે લોકોએ મુલાકાત લેવાની રહેશે. હવે હું તમને બધી વેબસાઇટ છે એક એક કરીને બતાડી દઉં. હવે આપણે લોકો સૌથી પહેલાં all India quota B A B M S B H M S છે એનું આપણે જોઈ લઈએ. તો સૌથી પહેલાં તમારે લોકોએ ગૂગલ ક્રોમમાં આવવાનું છે. ગૂગલ ક્રોમમાં આવીને તમારે ડબલ એ ટ્રિપલ સી આ તમારે લખવાનું રહેશે. જેવું તમે આ રીતનું લખશો એટલે તમારી સામે જુઓ ઓફિશિયલ આ વેબસાઇટ છે ડબલ એ ટ્રિપલ સી, એ તમારે ઓપન થઈ જશે. એમાં તમે લોકો જોઈ શકો છો યુજી કાઉન્સેલિંગ. તો તમારે સૌથી પહેલાં ડબલ એ ટ્રિપલ સી છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે, એટલે આ વેબસાઇટ છે એમાં તમારી સંપૂર્ણ છે એ ડિટેલ તમારી આવી જશે. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? હવે આમાં આ વેબસાઇટમાં તમારે કયા કયા ફોર્મ ભરવાના થશે કે આપણા છે પંદર ટકા ઓલ ઇન્ડિયા કોટા, એમાં પછી તમારે બીએમએસ હોય કે બીએચએમએસ હોય એમાં તમારે છે ફોર્મ ભરવું હોય તો તમે લોકો આ વેબસાઇટ ડબલ એ ટ્રિપલ સીમાં જ તમારે જવાનું રહેશે. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? હવે એક્ઝામ્પલ તરીકે તમને સમજાવું તો તમને લોકોને આપણે ગુજરાતના સ્ટુડન્ટ હોય, હવે એનું એને મન થયું કે ભાઈ મારે છે એ યુપીમાં છે એ કોઈ બી એક પર્ટિક્યુલર આયુર્વેદિકની સંસ્થા આવેલી છે સરકારી, હવે એમાં મારે એડમિશન લેવું છે તો તમારે ફરજિયાતપણે ઓલ ઇન્ડિયા કોટા છે એમાં ફોર્મ ભરવું પડશે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ પહેલાં?
એટલે આ તમારી પહેલી વેબસાઇટ. હવે આપણે લોકો ઓલ ઇન્ડિયા કોટા, એમાં એમબીબીએસ છે અને બીડીએસ છે, એની આપણે વેબસાઇટ જોઈ લઈએ. તો સૌથી પહેલાં તમારે લોકોએ ગૂગલ ક્રોમમાં આવવાનું છે. ગૂગલ ક્રોમમાં તમારે લોકોએ એમસીસી એટલું તમારે લખવાનું રહેશે. હવે એમસીસી છે એમાં પણ તમારી સામે આ રીતની ઓફિશિયલ વેબસાઇટ છે એ ઓપન થઈ ગઈ છે. હવે એમસીસી ઉપર જેવું તમે ક્લિક કરશો એટલે તમારી સામે પણ આ રીતની છે એ વેબસાઇટ ઓપન થઈ છે. એમાં તમે લોકો જોઈ શકો છો યુજી મેડિકલ છે, તેની ઉપર તમારે લોકોએ છે એ ક્લિક કરવાનું રહેશે. ક્લિયર થઈ ગયું? એટલે આ તો છે ગયા વર્ષની આખી પ્રક્રિયા છે. હવે જ્યારે તમારું રજિસ્ટ્રેશન ને બધું ચાલુ થશે ત્યારે તમારે લોકોને આમાં જ છે એ બધી અપડેટ છે એ આવશે. હવે આ વેબસાઇટ કોના માટે છે? તો કે પંદર ટકા ઓલ ઇન્ડિયા કોટા માટે જ છે. પણ કઈ કઈ બ્રાન્ચ છે? તો કે ભાઈ આપણે કહેવાય કે એમબીબીએસ અને બીડીએસ. માની લો કે એમબીબીએસ છે અને બીડીએસ છે એના માટેની આખી આખી બ્રાન્ચ છે. હવે તમારા મનમાં એમ થયું કે મારે છે એ સિક્કિમમાં એડમિશન લેવું છે, ગુજરાતના સ્ટુડન્ટને એવું થયું કે મારે સિક્કિમમાં એડમિશન લેવું છે અથવા તો રાજસ્થાનમાં એડમિશન લેવું છે સરકારી સંસ્થામાં, તો તમારે લોકોને શેમાં ફોર્મ ભરવાનું રહેશે? પંદર ટકા ઓલ ઇન્ડિયા કોટા એમબીબીએસ બીડીએસમાં આ વેબસાઇટમાં છે એમસીસીમાં તમારે ફોર્મ ભરવાનું રહેશે. હવે આપણા ગુજરાતની વેબસાઇટ તમને બતાવું એની પહેલાં તમને લોકોને અમારા પેડ કાઉન્સેલિંગ વિશેની માહિતી આપી દઉં. તો અમે લોકો છે એ યુટ્યુબમાં સંપૂર્ણ માર્ગદર્શન આપતા વિડીયો બનાવીએ છીએ, પણ ઘણા સ્ટુડન્ટને એવું હોય કે ભાઈ તમે અમને છે એ પર્સનલી માર્ગદર્શન આપો, તો તમે અમારી સાથે પેડ કાઉન્સેલિંગ છે એમાં પણ જોડાઈ શકો છો. હવે પેડ કાઉન્સેલિંગમાં તમારે અમારી સાથે જોડાવવું હોય તો શું કરવાનું છે? આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે મોબાઈલ નંબર આપેલા છે. બંને મોબાઈલ નંબરમાંથી કોઈ એક નંબરમાં તમારે છે એ વોટ્સએપમાં જ મેસેજ કરવાનો રહેશે. જેવો તમે વોટ્સએપમાં મેસેજ કરશો એટલે અમે તમને આની સંપૂર્ણ પીડીએફ છે એ પ્રોવાઈડ કરી દઈશું. હવે આમાં તમે અમારી સાથે પેડમાં જોડાવશો તો એમાં તમને સંપૂર્ણ માર્ગદર્શન છે એ મળી રહેશે કે તમારે ભાઈ ફોર્મ કઈ રીતે ભરવું, તમારે કોલેજ પસંદગી કઈ રીતે કરવી, તમને કઈ કઈ સ્કોલરશીપ મળી શકે, એ સંપૂર્ણ માહિતી તમને પર્સનલી જ મળશે. અને એના સિવાય જે ડેઇલી અપડેટ છે એ પણ તમને લોકોને પર્સનલી છે એ મળવાની છે. એટલે જે વ્યક્તિઓ જોડાવા ઈચ્છતા હોય એ તરત છે એ બંને મોબાઈલ નંબરમાંથી કોઈ એક નંબરમાં વોટ્સએપમાં મેસેજ કરીને સંપૂર્ણ માહિતી છે એ મેળવીને અમારી સાથે જોડાઈ શકે છે. હવે આપણે લોકો ફરીથી ગુજરાતની વેબસાઇટ જોઈએ છીએ તો એમાં તમારે ક્લિક કરવાનું રહેશે અને એમઈડીએડી એમ ગુજરાત એટલું તમારે લખવાનું રહેશે. હવે એટલું લખશો એટલે તમારી સામે આ રીતની વેબસાઇટ છે એ ઓપન થશે. હવે ખાસ ધ્યાનમાં રાખો, આપણા ગુજરાતની અંદર તમારે લોકોને એમબીબીએસ છે, પછી બીડીએસ છે, પછી આયુર્વેદ છે અથવા તો હોમિયોપેથી છે, તો એની આખી આખી સ્ટેટની પ્રક્રિયા આ વેબસાઇટની અંદર જ થશે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? હવે જો આ વખતેથી છે ને એ લોકોએ અલગ અલગ કરી નાખ્યું છે, બાકી દર વખતે ચારેયનું ફોર્મ એક જ કોમન ભરવાનું હતું. પણ હવે આ વર્ષથી તમારે લોકોને એમબીબીએસ બીડીએસની કોઈ બી કોલેજમાં એડમિશન લેવું છે તો અલગ ફોર્મ ભરવાનું થશે, આયુર્વેદ અને હોમિયોપેથીની કોઈ બી કોલેજમાં એડમિશન લેવું છે તો અલગ ફોર્મ ભરવાનું થશે. જો આ મેડિકલ અને ડેન્ટલ, આ જેવું મેં યુજી મેડિકલ અને ડેન્ટલ છે, હવે આપણા ગુજરાતની અંદર જેટલી પણ સરકારી એમબીબીએસ કોલેજ આવેલી છે, જેટલી પણ જીએમઈઆરએસ મેડિકલ કોલેજ આવેલી છે, જેટલી પણ પ્રાઇવેટ એમબીબીએસ કોલેજો આવેલી છે, જેટલી પણ સરકારી બીડીએસ કોલેજ આવેલી છે અને જેટલી પણ સરકારી બીડીએસ છે, જે પ્રાઇવેટ બીડીએસ છે એ આવેલી છે, તો એમાં તમારે કોઈ પણ કોલેજમાં એડમિશન લેવું હોય તો આ વેબસાઇટમાં તમારે એક જ ફોર્મ ભરવાનું થશે, મેડિકલ ડેન્ટલવાળી વેબસાઇટમાં. ક્લિયર થઈ ગયું? એવું નથી કે ભાઈ તમારે બીજે મેડિકલમાં લેવું તો અલગ ફોર્મ ભરવાનું છે, એનએચએલમાં લેવું તો અલગ ફોર્મ ભરવાનું છે, ગવર્મેન્ટ ડેન્ટલ જામનગરમાં લેવું તો તમારે ત્યાં જઈને અલગ ફોર્મ ભરવાનું છે. નહીં, તમારે આખા ગુજરાતમાં જેટલી પણ એમબીબીએસ અને બીડીએસની સંસ્થા આવેલી છે એમાં તમારે એડમિશન લેવું છે તો તમારે એક જ ફોર્મ છે એ આની અંદર ભરવાનું થશે. પછી તમારે કોલેજ પસંદગીને એ બધું કરવાનું થશે. ક્લિયર થઈ ગયું? એટલે કઈ વેબસાઇટ? તો કે મેડિકલ અને ડેન્ટલ છે એ વેબસાઇટમાં જ તમારે ફોર્મ ભરવાનું થશે. એના પછી જુઓ, આયુર્વેદ અને હોમિયોપેથી ઉપર ક્લિક કરીએ છીએ. હવે આ આખું તમારી સામે જે પોર્ટલ ઓપન થયું છે એની તમને વાત કહી દઉં તો તમારે લોકોને ગુજરાતમાં જેટલી પણ સરકારી આયુર્વેદ અને હોમિયોપેથી કોલેજ આવેલી છે તે, જેટલી પણ પ્રાઇવેટ છે એ આપણે આયુર્વેદ અને હોમિયોપેથી આવેલી છે તે, પછી ગવર્મેન્ટ કોટા હોય કે મેનેજમેન્ટ કોટા હોય, એમાં તમારે ગમે ત્યાં એડમિશન લેવું હોય તો તમને આ વેબસાઇટમાં છે એ કોમન ફોર્મ ભરવાનું રહેશે. ક્લિયર થઈ ગયું? આ વેબસાઇટમાં જ ફોર્મ ભરવાનું છે. આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખો. આયુર્વેદ અને હોમિયોપેથી માટે એક જ ફોર્મ ભરવાનું છે, કોલેજ વાઇઝ અલગ અલગ નથી ભરવાનું. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? તો આ વેબસાઇટ છે એની તમારે નિયમિત રીતે છે એ મુલાકાત લેવાની છે. હવે એક ડિટેલ વિડીયો છે એ તમારી આખી પ્રક્રિયા કઈ રીતે થશે, ઓલ ઇન્ડિયાની કઈ રીતે થશે, પછી સ્ટેટની કઈ રીતે થશે, એની સંપૂર્ણ માહિતીનો વિડીયો છે એ હું ટૂંક સમયમાં અપલોડ કરી દઈશ. એટલે જો ચેનલમાં નવા હોય તો ખાસ કરીને સંપૂર્ણ માર્ગદર્શન છે મેડિકલ એડમિશનનું, પેરામેડિકલનું સંપૂર્ણ માર્ગદર્શન આ ચેનલમાં આપવામાં આવે છે. એટલે જો ચેનલમાં નવા હોય તો ખાસ કરીને આ ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે જો તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમારે લોકોને અમારી વોટ્સએપ ચેનલને ફોલો કરવી હોય તો એની પણ લિંક આપી દીધી છે અને અમારે અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને ફોલો કરવું હોય તો તેની પણ લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને ફોલો કરી શકો છો. અને જે વ્યક્તિઓ અમારી સાથે પેઇડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય એ વ્યક્તિઓ છે એ મેં જે પ્રમાણે કહ્યું એ પ્રમાણે જે મોબાઈલ નંબર છે એમાં તમે લોકો વોટ્સએપમાં મેસેજ કરીને છે એ સંપૂર્ણ વિગત મેળવી શકો છો.